નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 જૂન 2024 ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ 6450 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝામાં 250નો કડાકો જોવા મળી રહ્યો છે. સાથે જ અન્ય માર્કેટ યાર્ડમાં પણ આજે જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4400થી 5628 રૂપિયા, હળવદ 5100થી 5700 રૂપિયા, મોરબી 4740થી 5514 રૂપિયા, પાટડી 5040થી 5610 રૂપિયા, બોટાદ 4025થી 5705 રૂપિયા, જસદણ 4800થી 5600 રૂપિયા, ગોંડલ 3001થી 5641 રૂપિયા, વાંકાનેર 5000થી 5682 રૂપિયા, જેતપુર 4800થી 5400 રૂપિયા, ઊંઝા 4650થી 6450 રૂપિયા, થરાદ 4700થી 6005 રૂપિયા, પાટણ 4780થી 5506 રૂપિયા, હારીજ 5250થી 5850 રૂપિયા, થરા 4500થી 5970 રૂપિયા, નેનાવા 4500થી 5701 રૂપિયો, વારાહી 4100થી 6050 રૂપિયા, દિયોદર 4670થી 6000 રૂપિયા, રાધનપુર 3400થી 5900 રૂપિયા, રાપર 5200થી 5456 રૂપિયા, અંજાર 5260થી 5480 રૂપિયા, ભચાઉ 5000થી 5506 રૂપિયા, જામનગર 2200થી 5625 રૂપિયા, ભાવનગર 4851થી 4851 રૂપિયા, પોરબંદર 4500થી 5325 રૂપિયા, અમરેલી 2000થી 5360 રૂપિયા, ધ્રાંગધ્રા 4400થી 5600 રૂપિયા, સાવરકુંડલા 5000થી 5550 રૂપિયા, ડીસા 4351થી 4351 રૂપિયા, સમી 5100થી 5600 રૂપિયા, ધાનેરા 4682થી 5190 રૂપિયા, સિદ્ધપુર 5290થી 5290 રૂપિયા, લાખાણી 3000થી 3000 રૂપિયા, ભાંભર 5100થી 5751 રૂપિયા, પાઠાવાડા 4300થી 5400 રૂપિયા, મહેસાણા 5410થી 5410 રૂપિયા, બહુચરાજી 4000થી 4850 80 રૂપિયા, ધ્રોલ 4200થી 5260 રૂપિયા, કડી 3776થી 5356 રૂપિયા, કાલાવડ 3415થી 5305 રૂપિયા, બાબરા 4170થી 5640 રૂપિયા, જુનાગઢ 4900થી 5420 રૂપિયા, વિરમગામ 5360થી 5390 રૂપિયા, વિસાવદર 4645થી 5071 રૂપિયા, જામખંભાળિયા 5200થી 5500 રૂપિયા, માંડલ 5001થી 5501 રૂપિયો, મહુવા 4640થી 5380 રૂપિયા, રાજુલા 5325થી 5400 રૂપિયા, પાલીતાણા 3856થી 5105 રૂપિયા અને દશાડા પાટડી 5000થી 5500 રૂપિયા.